ગુડ મોર્નિંગ, જય ગૌ માતા. કેમ છો બધાને? મોજમાં? અત્યારે ગાયો ભેંસો ચરવા વહી ગઈ છે અને આપણી માથે વાસિંદાનું કામ આવ્યું છે. 3-4 દિવસનું માદળું ભેગું થયું હતું ભેંસોનું. ચાલો પહેલાં વાસિંદો કરી નાખી, પછી પાછા મળીએ આપણે. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. હાલો જો માદળું, આવું માદળું શું છે અમારે. તબેલો કરાય જ નહીં, માદળા કરવા પડે. જોઈ શકો છો જો. જોઈ શકો છો મિત્રો, વરસાદ કેટલો છે, અંધારેલો છે. અમારી બેન મરવા જાય છે હવે.
કાંઈ નથી જાતી, ગામડું જવું છે.
કેવું વાદળ છે, ચડ્યું છે આગળ, ધબધબાટી વરસી.
ટ્રેન છે મમ્મી, રેલ ગાડી આવી મુંબઈ ના માલે લાગે ને.
જોઈ શકો છો કેવું વાતાવરણ છે ભયાનક હો.
કેટલો અંધાર છે, વરસે જ છે વરસાદ. અહીંયા વરસાદ વરસીને જતો રહ્યો છે.
જો મિત્રો, સકલી આવી આપણી ઘરે પાછી.
સાંજે આવી હતી, અત્યારે પાછી આવી ગઈ. જો.
એને ઘેરે નથી જવું કા? બસ.
જો વરસાદ વરસ્યો એટલે ગાયો ભેંસો આપણી ઘેર આવી ગઈ છે. બાંધી દીધી બધી ગાયોને. આજ તો બહુ માદળું હતું. તમામ ગાયો ભેંસો બંધાઈ ગઈ છે. મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. JayaHaresh Vlog મારી ચેનલમાં સપોર્ટ આપજો. જય ગૌ માતા.